સંસ્કારી નગરી NAVSARIમાં આપણે પહોંચી ગયા છીએ. ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. NAVSARIની જનતાનો મિજાજ શું છે, NAVSARIની જનતા શું કહી રહી છે, સીધા જઈશું NAVSARIની જનતા પાસે અને જાણીશું NAVSARIની જનતાનો મિજાજ, NAVSARIની જનતાની ક્લિયર ચોઇસ. ચાલો જઈએ. શું નામ છે?
બોલો ને. સંજયભાઈ ગુરાવા, NAVSARIમાં.
સંજયભાઈ, અહીંયા જ રહેવાનું NAVSARIમાં? કેટલા વર્ષ?
મારે તો અત્યારે 34 વર્ષ છે.
34 વર્ષ, એટલે જન્મ બી અહીંયા જ થયો હશે ને?
જન્મ બી અહીંયા જ.
ક્યાં વાત હે. કેવું લાગે આમ NAVSARIમાં રહેવાની મજા છે?
મજા જ છે ને, આપણે શું છે,
અચ્છા, બધી જ સુવિધા મળી રહે?
બધી જ સુવિધા ને. કેમ
ક્યાં વાત હે. શું લાગે છે આ વખતે કોની સરકાર બનશે?
મોદીનું લાગે છે આપણે,
કેમ?
એનું દાદા ચાલે છે બધું.
અચ્છા, એનું જ ચાલે છે.
તો
કયા કયા કામો કરે?
ઘણું સરકાર.
અચ્છા, આપણા અહીંયાના ઉમેદવાર કોણ છે ખબર?
કોણ
CR Patil નામ સાંભળ્યું? ભાજપ.
ભાજપમાં છે ને,
હા, CR Patil નામ સાંભળ્યું? તમારા ફેવરેટ નેતા કોણ?
આપણે મોદી જ છે.
હે? આવો માર ભાઈ આવો. શું નામ છે? આવો આવો. કિશનભાઈ, અહીંયા જ રહેવાનું NAVSARIમાં?
હા, બોલો ભાઈ. હા, નડિયાદના.
તો નડિયાદમાં રહેવાનું.
હા,
અને અહીંયા કામ ધંધો કેવો ચાલે?
કામ ધંધો
મોજ?
બસ મોજ એકદમ, કોઈ તકલીફ નહીં.
એકદમ મોજ ને? કોઈ તકલીફ? ત્યાં તમે જ્યાં રહો છો ત્યાં કોઈ સમસ્યા?
બહુ
કઈ સમસ્યા?
સમસ્યા એટલે કામ ધંધાની સમસ્યા, બીજું કઈ સમસ્યા નહીં.
અચ્છા, તમારો ફેવરેટ નેતા કોણ?
મોદી.
કેમ?
બસ એમ દિલમાં દિલમાં.
કારણ તો દિલમાં એમ?
હા,
ક્યાં વાત હે. બીજું કઈ કારણ?
બીજું કારણ કઈ નહીં.
આપણા દેશ માટે કઈ?
આપણા દેશ માટે શું હોય, મોજ જ છે આપણા દેશ માટે તો, મોજ જ છે.
હે, મોજ જ છે.
હા.
કાકા કેમ છો? જય માતાજી. અહીંયા રહેવાનું?
અહીંયા જ રહેવાનું.
અહીંયા જ રહેવાનું?
હા,
તમારા ફેવરેટ નેતા?
મોદી.
મોદી. કેમ?
બધા તરફથી સુવિધા સારી કરતો છે.
અચ્છા, કઈ કઈ સુવિધાઓ કરી છે?
બાકી આ સુવિધામાં આમાં આપણે રોડ રસ્તા, કોઈને મકાન કરી આપે, લોનની સુવિધા કરી આપી, બધું એવી રીતે થોડું થોડું આગળ વધતું છે.
હા, અચ્છા અચ્છા. તમને કોઈ સુવિધા મળી છે?
મને કાંઈ નથી મળી.
કેમ?
મને એક જ મકાન મળેલું છે ઘરે.
મકાન મળેલું છે ને? સરકાર તરફથી મળેલું છે?
હા, સરકાર તરફથી.
અચ્છા, કઈ જગ્યાએ?
ટીગરા.
હા હા, ક્યાં બાત હે. આ વખતે શું લાગે છે, કોની સરકાર બનશે?
આપણા મોદી સાહેબ જ હોય ને.
હા હા. માસી કેમ છો?
અરે બોલો, કેમ છો? અરે બા બોલશે, મારા દાદી બોલશે. દાદી, કેમ છો? હે, કેમ છો? એકદમ મજામાં? અહીંયા જ રહેવાનું દાદી, NAVSARIમાં જ?
NAVSARIમાં.
કેટલા વર્ષથી? વર્ષોથી અહીંયા જ?
60 વર્ષ.
60 વર્ષથી અહીંયા રહો છો એમ? અચ્છા, શું લાગે છે, NAVSARIમાં કોઈ સમસ્યા ખરી દાદી? હે?
કઈ નહીં.
શું નામ શું તમારું?
લક્ષ્મીબેન.
રશ્મિબેન, હા, નામ તો સારું છે.
હા.
રશ્મિબેન, તમારે અહીંયા NAVSARIમાં જ રહેવાનું પ્રોપર?
50 વરા, 70 વરા, 50 વરા કલાક.
50 વર્ષ. અચ્છા, ઇલેક્શન આવે છે, ચૂંટણી આવે છે, ખબર છે?
હા,
શું લાગે છે આ વખતે કોની સરકાર?
સારું છે બધું હવે.
અચ્છા, આપણા ગુજરાતમાં અહીંયા કઈ તારીખે છે ચૂંટણી?
19 તારીખે, 20 તારીખે કે.
હે?
હા,
હા, હવે મે માં આવશે, 7મી તારીખે.
મેં
ખબર છે અમને.
અચ્છા, સરકારે તો જણાવી દીધું.
વોટિંગ કરવાની છે.
અચ્છા, આ વખતે શું લાગે છે, કોની સરકાર બનશે?
આ વખતે એવું લાગે છે કે ભાજપ સરકારની સહાયતા છે સારી.
અચ્છા, કઈ કઈ સહાયતા?
સહાયતા બધી 65 વર્ષની ઉંમરમાં લોકોએ સહાયતા 5 લાખ રૂપિયાની સરકાર દેતી છે.
પોયરા માટે
અચ્છા,
દવાખાનાની સુવિધા, પેલા કાર્ડની સુવિધા સારી.
આયુષ્યમાન તમને કોઈ ફાયદો મળ્યો છે એનો?
હા, આયુષ્માન કાર્ડ. અમને તો હજુ ફાયદો, અમે ફાયદો લેતા નથી સાહેબ. હવે આ ધંધો પાણી કરીએ, બધી સિટીમાં ફાયદો જ છે.
લોક સૌને ફાયદો જ છે, બધાને સૌને જનતાને બધાને ફાયદો જ છે, એવું નથી કે હમ હમ.
શું કહો છો? ઓકે, ડન છે. આપણે આગળ જઈએ. દાદા, કેમ છો? ઓ દાદા, કેમ છો?
હવ, બસ મજામાં.
કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર 66.
66. અચ્છા, તો તો તમે બંને સરકાર જોઈએ હશે નહીં?
હવે જોઈ જ છે ને, બંને જોયેલી છે.
હે, શું લાગે છે, બંનેમાં શું તફાવત છે?
આમ તો કોંગ્રેસ આવે, ગરીબ લોકો માટે તો કોંગ્રેસ સારી.
અચ્છા, તો જે બીજેપી છે એમને ગરીબ લોકો માટે કઈ નહીં કર્યું?
એ કંઈ ખાસ કર્યું નથી.
અચ્છા, અહીંયા NAVSARIમાં જ રહેવાનું તમારે?
ના, રાજસ્થાનમાં રહેવાનું.
રાજસ્થાનમાં રહેવાનું? તો અહીંયા
ત્યાં તો નોકરી કરું પીએસ.
નોકરી કરો છો એટલે તો ભાઈ અત્યારે તો હાલ તો અહીંયા જ રહેતા હશો ને વર્ષો?
હા, અહીંયા જ રહું છું.
કેટલા વર્ષથી?
અહીંયા 34 વર્ષ થયા.
34 વર્ષથી અહીંયા રહો છો. તમે જયારે આયા હતા અહીંયા NAVSARIમાં અને હવે અત્યારે 34 વર્ષ થયા, આયા ત્યારે ને અત્યારે કેટલો ફરક આવ્યો છે NAVSARIમાં?
આમાં મોંઘવારી વધારે છે. પહેલાં સસ્તું હતું પહેલાં, હમણાં મોંઘવારી વધી.
અચ્છા
એની સિવાય બીજું કંઈ ખાસ છે નહીં. શું છે
કોંગ્રેસે આવીને શું કઈ કર્યું નથી.
કઈ?
આયા
અચ્છા, શું કહો છો, શું કહો છો માસી? બોલો બોલો.
50 વર્ષથી આયા રહ્યા, પણ કોંગ્રેસે અમારા ઝૂંપડા, અમારી જમીન હતી તે બી નહીં અપાયું. અને આથી કારણે તો ભાજપ સરકાર હતા, અમારા ઘેર બની ગયા હતા, નકર અમારે તો ઝૂંપડામાં જ દી કાઢવા પડતે.
અચ્છા અચ્છા, હવે ઘર બની ગયું?
હા, હવે તો ઘર બની ગયો.
શું કહો છો કાકા, તમે શું કહો છો? બોલો.
કાકા જોડે જોઈએ આપણે, કાકા આપશે આપશે કે છે. શું નામ કાકા તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ,
હા, બોલો, શું કહો?
મોજ એકદમ?
મોજ.
જીવનમાં કોઈ તકલીફ ખરી?
જીવનમાં તકલીફમાં તો ચાર પોયરા છે.
ચાર પોયરા છે એમ?
હા, ત્રણના લગ્ન કર્યા, એકના બાકી.
ત્રણના લગ્ન કરાવી દીધા, ક્યાં બાત હે.
અમે એક પોયરો પરણી જાય એટલે નવરા.
એક પોયરો પડી જાય એટલે ના.
આ ધંધા પાણી કરીને એમના રોજી રોટી કઈ ખાઈ ગઈ, બીજું હું.
અચ્છા, આ ધંધામાં કોઈ તકલીફ પડે છે? મંદી બંદી છે કે?
મંદી છે, બહુ મંદી છે.
બહુ મંદી છે? કેમ મંદી છે?
મંદી એટલે કે ગ્રાહકને મોંઘું પડે, સસ્તું પાછું હોય તો જ ગ્રાહક લે એવું બધું. અત્યારે આ તો બધું મોંઘું વસ્તુ, હું કે મજૂરી મોંઘી, બિયારણ મોંઘું, બધું મોંઘું. પબ્લિકને એમ જ લાગે કે હજી સસ્તું છે, પણ અમારો હા, અમારા હા એમ છે.
એટલે પાછો તમારો કાઢે નહીં?
આમાં શું કે સસ્તું જ છે એમ ગ્રાહકને એવું લાગે છે. પણ અત્યારે તો આ ધંધો એવો થઈ ગયેલો છે કે આમાં પેટ ભરાય એવું નથી. અને બીજો ધંધો અમારી પાસે છે નહીં, એટલે શું કરું?
પહેલેથી આ ધંધો.
આ જ ધંધો પહેલેથી.
આ વખતે શું લાગે છે, કોની સરકાર બનવી જોઈએ તમને?
સરકાર બનવી પડે, જે સરકાર સારી રીતે ચલાવે એની સરકાર બનવી પડે.
તમને કોઈ સુવિધા મળી છે?
સુવિધામાં તો ભાઈ અમારા અહીંયા ઘેર હતા તો છાપરા તોડીને પલોટ આપી દીધા હતા સરકારી.
પ્લોટ આપી દીધા એમ?
હા, પલોટ આપ્યા હતા, સરકારી સુવિધા આપી, એમને ઘર બનાવી આપ્યા છે. અને ઇસ્માઇલ કાર્ડ મારે કાઢવાનું છે.
અત્યારે બટાકા 60 રૂપિયાથી 40 રૂપિયા,
આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
50 રૂપિયાથી 60 રૂપિયા ભાવ થઈ ગયો. કોઈ સરકારનો વાક? ખેડૂતને ઉત્પાદ નહીં થયો, ખેતી ઓછી થઈ તો સરકારનો વાક કે ભાજપ સરકારનો વાક કે કોંગ્રેસ સરકારનો વાક? નહીં થયું તો શું કરવાના લોકો? જનતા જે જાણે તેમ ચાલે, રેગ્યુલર નોર્મલ તરીકે કુદરત જેમ ચાલે તેમ ચાલવાનું છે. આટલી ગરમી પડતી છે તો આપણે શું કરવાના?
આ વખતે શું લાગે છે જનતાનું, તમે કહ્યું, આ વખતે જનતા કોને ચૂંટશે?
જનતા ભાજપ જ જાણશે.
શું કહેતા હતા?
શું દેશે અમને?
બોલો.
ઘરમાં કશું કઈ કામ નથી કરી દેતા કે નથી. અમને એમ કે છે કે અમે બાંધી આપશું, અમે આમ કરી આપશું, પણ સાહેબ બધું દિવાલનું પડી પડીને નીચે કચરાનો ઢગલો થાય છે. અમે આખી જિંદગી કેવી રીતે નીકાળવાના? આવી રીતે આવીને જાય અને પછી જીતે તો એક બાજુ જઈને ખૂણામાં ઘૂસી જાય.
આમ પાર્ટી આવી ગઈ એમ
ઉભા, આમ આવી જાઓ, આમ આવી જાઓ તમે. હા, બોલો.
તો પછી અમે કરવાના શું? ગરીબ માણસ, કોઈના પાસે હોય, કોઈ નહીં હોય, કોઈ માંગીને ખાય, કોઈ વીચીને ખાય, કોઈ વણીને ખાય, તો પછી ક્યાં જવાના અમે? કેવી રીતે અમે આવીને કરવાના?
રામનું મંદિર
હા, બધું બનાવ્યું ભાજપે, દવાખાના બનાવ્યા, બધું બનાવ્યું, પણ અમારું શું કરવાના તમે? આ કોઈ વિધવા બાઈ હોય તેનું કઈ પૈસો પાર્ટી આવતી હોય તે બી બંધ કરવા માંગે છે, તો અમે કરીએ શું? ચાલો, આજે તમે કોંગ્રેસ આવે કે ભાજપ આવે, અમને શું કરી આપે છે એ બતાવો ગરીબને. ખાલી કહેવાનું છે કે અમે કરી આપશું, પણ કઈ કરી શકતા નથી એ લોકો.
આપણે જ કરવાનું સુવિધા.
આ કાકાએ કીધું ને કે મકાન અમને મળ્યા.
કઈ મકાન મળ્યા ખરા, પણ કઈ રહેવાની જગ્યા બી હારી ન. 5 મિનિટ હારું રહે તો પાછું પોપડા બધા નીકળી જાય, આખી દિવાલો ખરી ખરીને નીચે પડે છે.
હવે પાછા ફોર્મ તો ભર્યા છે.
બધા પતરા લાગે, પતરા બી બધા દિવાલમાં ફૂટી જાય છે, બધું તૂટી ફૂટીને નીચે આવે. તો અમે હુવાના કા, બેહવાના કા, ખાવાના કા? તો આવી રીતે તમે શું ભાજપ આવીને કર્યું, કોંગ્રેસ આવીને શું કર્યું બતાવો? ગરીબ માણસ પર શું તમે કર્યું છે? ખાલી કહેવાનું છે, ખુરશી આવે એટલે ખૂણામાં ઘૂસી જાય. આજે 15 15 20 20 દાડાથી ડાનસ ઉભરાય, ડાનસની કોઈ વિલાસ નથી કરતા કે કઈ નથી પાણીનું ઓલું કરતા. તો અમે કરવાના શું ગરીબ માણસ? તમે એમ કે અમે આવશું તો આ કરશું, કોંગ્રેસ આવે તો આ કરું, ભાજપ આવે તો આ કરશું, પણ હું કરી બતાવ્યું બતાવો અમને. તમને ખુરશી મળે તમે એક સાઈડમાં ઘૂસી જતા રહે. એ તો ખાલી કહેવાનું છે કોંગ્રેસ આવે તો દેવાના કે ભાજપ આવે તો દેવાના, પણ કઈ કશું કરતા નથી.
તમારી શું માંગ છે?
અમારા ઘરમાં બધું નાખેલું તે બધું નીકળી જાય છે, નથી પતરા ફૂટી ગયેલા છે. ચોમાસું આવે કાગળ લાવીએ તો કાગળ બી નથી રહેતું, તો અમે કરીએ શું હવે?
માસી, શું કહેશો?
હવે સાહેબ, હવે આપણી પરિસ્થિતિ હોય એ પ્રમાણે ઘરમાં થઈ જાય, એમાં કોઈ સરકારનો વાંક નથી કે આપણું કુદરતથી જે ચાલવાનું છે કસોટી તો આપણાને પડવાની જ છે. તો મારે આ જે અત્યારે આ બધું જે આગળનું છે બધું કાર્ય છે, અત્યારે સુધારો જરા જરા થાય તો ઓર સુધારો થાય તો એમાં સારું. એમાં સુધારામાં હું કોઈ આ દારૂબંધી કરાવે, કોઈ આ જુગારના ધંધા બંધ કરાવે તો લોકો પબ્લિક આગળ સુધરી શકે.
બંધી તો છે ને?
કાં છે દારૂબંધી? ચાલુ જ છે. આમ આમ ખુલ્લે ખૂણે વેચ્યા જ કરે. 20 રૂપિયાની પોટલી, 30 રૂપિયાની પોટલી, 50 કમાઈ લાવે તો 100 ભાંગી લાખે, 100 કમાય તો 200 ભાંગી લાખે. એમાં ઘરમાં આવે કે હું ઝૂંપડું હું બંધા, ઘરમાં ઈટ બી નથી ચાલતી. એટલે તો વાત કરીએ કે અમે અમારા અસત્રીને બહુ દુઃખ લાગતું છે. અમે બહેરા રહીએ ને બહુ દુઃખી છે.
શું નામ છે, બોલો તમારું?
મારું નામ લક્ષ્મીબેન.
શું નામ છે?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, શું વાત છે, નામ તો સરસ છે તમારું. હે? અચ્છા, અહીંયા જ રહેવાનું પ્રોપર?
અહીંયા રહેવાનું, NAVSARI.
અચ્છા, અહીંયા કોઈ સમસ્યાઓ?
સમય આ શું રહેવાનું ભાઈ, આ આપણી આ જિંદગી આવું છે બધું કરવાનું. આ સુધરે વાળા કઈ સારું બનાવતા નથી, રહેવાનું કઈ નહીં. 4-5 પોયરા હોય તો ઘરનું રહેવાનું બી સારું નથી. અમારે એક ઘરમાં બધા રહેતા છે, પોયરે પોયરા બધા એ રીતના બધું.
આ વખતે શું લાગે, કોની સરકાર બનશે?
ભાજપ વાળા લઈ જતા હશે, બીજું કોણ લઈ જશે?
કેમ?
ભાજપના જ બધા આપતા, કોઈ કઈ કરતા તો નથી ભાજપ વાળા.
આવીને ખાલી વોટ માંગે.
હા, વોટ આપવા પડે અમારે. 4-5 પોયરા બહુ છે અમારે તો, કઈ રહેવાના એક જ મકાન છે, બીજું કઈ મળે નહીં.
કઈ નહીં, અમને જો બધા વોટ આપવા જઈએ તો અમને કઈ સુવિધા નથી.
અચ્છા.
હા,
કઈ કઈ સુવિધાઓની તમારે જરૂર છે? બોલો.
આ માર્કેટમાં જો આ બધો કચરો કેટલો પડેલો હોય, આ કઈ ઓટા બોટા કઈ નહીં. આ બધા ચોમાસામાં બી પાણી બધું અહીંયા ભેગું થાય, બસ એ છે, બીજું કઈ નહીં.
અચ્છા, ચોમાસામાં પાણી ને એ બધું ભેગું થાય છે. બીજી
હા, ભેગું થાય આખું.
કોઈ?
આ ભૂંગળું જો, આ ભૂંગળું જો, આમ પાવો, આમ પાવો, વિડીયો બતાવો.
અચ્છા,
આ જો,
એક
આ એક જ ભૂંગળું છે આખા ઓલામાં, અને આખી માર્કેટમાં પાણી ભરાય.
ચોમાસામાં આખા લારી લારી ડૂબી જાય બધું.
આ બાકી લારી બેરી બધું ડૂબી જાય.
ચોમાસામાં.
હા,
અને બાથરૂમનું પાણી
અચ્છા
બાથરૂમનું પાણી બી અહીંયાથી નીકળે, લીક થાય.
અચ્છા, તો પછી ચોમાસામાં તમે લોકો કરો શું?
લારી
ચોમાસામાં અમે લારી અમે બહાર લઈ જઈએ. હા,
નગરપાલિકા સામે લગાડે, નકર અહીંયા સામે.
નગરપાલિકા થોડાક સમય પછી
અહીંયા આવે એટલે 25 રૂપિયા, 30 રૂપિયા, 35 રૂપિયા પેલું ફાડે, પાસ ફાડે. હા,
રેગ્યુલર સરકાર ખાતે જે કસ્ટમ ચાલતું હોય, પાસ ચાલતી હોય તે નગરપાલિકા લેતી જ છે.
તે
અમે દેવા હટું સહકારી છે, પણ જણાવવાનું અમારે એ છે કે એક ભૂંગળું છે, એક ભૂંગળું છે 35 રૂપિયા.
એક જ આ ભૂંગળું છે આખામાં.
અમને કોઈ આ જેટલી બી માર્કેટ છે ને, માર્કેટ ચાલશે બધા 35 રૂપિયા રેગ્યુલર ચાલતા જ છે, પણ નગરપાલિકા સેવા બી કરે પણ એનું કઈ નિકાલ નથી થતો આ વસ્તુનો.
આ કેટલા જણા છે બધા 35 રૂપિયા બધા જ ફાડે. પણ આ ભૂંગળા ચોમાસામાં બધા એમ.
તમને શું લાગે છે આ વખતે કોની સરકાર બને?
હવે આ ફેરે વોટ જ અમે આપવાના નથી, બસ.
કેમ? તમને ખબર છે એક મતથી સરકાર બદલાઈ જાય?
એક વર્ષથી પણ આ કેટલા વર્ષથી મત આપીએ, આમ આ કેટલા વર્ષથી અમે મત આપીએ, પણ આ કરવું પડે કે નહીં?
એક મત
સરકારને બી સમજવું પડે કે ભાઈ આ ધંધા કરતા છે તો આ બધું હરખું કરીએ એમ.
શું લાગે છે કોની સરકાર?
જે સરકાર સારી ચલાવે તે આવે.
તમને શું લાગે છે કઈ સરકાર સારી છે?
આપણે લાગતે નથી, હવે દેખાય તો આપણે વોટ આપવું.
કેટલા વર્ષ થયા તમને?
મારા 25-24 વર્ષ છે.
24-25 વર્ષ થયા ને?
આ થઈને પાંચમો વોટ આપા.
પાંચમો વોટ આપો છો એમ ને? શું વાત છે. તો આટલા વર્ષોમાં તમે જ્યારે નાના હતા અને હવે આટલી 24-25 ઉંમર થઈ, શું લાગે છે, શું બદલાવ આવ્યો છે આપણા ગુજરાત?
બદલાવમાં તો બહુ આવેલું છે. સરકાર સારી છે, ડિસિઝન સારા લેતા છે સરકાર.
બીજું કોઈ?
બીજું કંઈ નહીં,
તો કોની સરકાર બનશે?
મોદી જ ચાલે, બીજી નહીં ચાલે.
કેમ?
ભાઈ મોદી છે, બીજાના કામ નથી, મોદી જ છે.
અચ્છા, બીજા કોઈ સામે જે વિપક્ષ છે બધા, બીજી બધી પક્ષો, એમાં લાગે છે કોઈ?
બીજાને અમે વોટ આપતા જ નથી.
અચ્છા,
બીજા અમે ખાલી ભાજપને વોટ આપીએ, બીજા કોઈને વોટ નથી આપતા.
એમાં લાગે છે ખરું કોઈ મજબૂત ચહેરો હોય એવું લાગે છે?
મોદીનો છે, બીજા કોઈનો નથી.
બીજા કોઈ વિપક્ષમાં મજબૂત ચહેરો દેખાતો નથી?
એટલે અમને કોઈ દાબ ધમકી કઈ નહીં, એવું કઈ નહીં.
એવું કઈ નથી કે અમે પણ સરકાર ચલાવવાની જેની ઓકાત હોય ને તે જ ચલાવે.
અમારા મનથી જ આપતા છે કે ભાજપને જીતાડ્યા, ભાજપ થોડુંક ઓર.
શું કહો છો
સરકાર જેની ચલાવવાની ઓકાત હોય ને તે જ ચલાવવા વાળું માણસ છે. અને સરકાર સમિતિમાં હિસાબ રાખનારું એક જ માણસ છે, મોદી.
કાકા? શું કહેશો, શું નામ છે આપનું?
અરુણ.
ગરમી વધારે છે નહીં યાર?
હા હા, ગરમી તો વધી જ જાય ને
ગરમી વધી ગઈ છે ને? હે, NAVSARIમાં કેવી છે ગરમી?
વધારે,
અચ્છા, અને ચૂંટણીમાં ગરમી કેવી છે?
ચૂંટણીમાં વધારે સારી થાય છે ગરમી.
ચૂંટણીમાં વધારે છે. શું લાગે છે આ વખતે કોની સરકાર બનશે?
મોદી જ આવે, મોદી જ આવે.
કેમ?
હવે એને કામ કરેલા એ હિસાબે આવે.
શું કહેશો તમે? શું નામ? અરે વાત કરીએ આપણે, શું નામ છે?
કૈલાસ.
મારવાડી એમ કે છે? હે કૈલાસભાઈ, આમ જોવો તો ખરી, પણ અહીંયા જ રહેવાનું? હે, શું લાગે છે આ વખતે કોની સરકાર બનશે કૈલાસભાઈ?
એવું યાર આપણને કઈ ખબર નહીં, નહીં ખબર મને.
હે, નહીં ખબર? સારું, ચલો વાંધો નહીં, આગળ જઈએ, આગળ વાત કરીએ. ચાચાજી કેમ છો?
બોલો.
એકદમ મસ્ત.
મસ્ત મસ્ત.
શું નામ છે તમારું?
ધીરુભાઈ,
હે ધીરુભાઈ, કેટલી ઉંમર?
65 વર્ષ.
65 વર્ષમાં વાળ તો જોરદાર છે હો તમારા. હે, શું લાગે છે ધીરુભાઈ, આ વખતે કોની સરકાર બનશે?
મોદી જ આવે,
મોદી જ આવે? કેમ, કારણ શું એ તો કહેતા જાઓ.
બસ એ જ કારણ, બીજું કંઈ નહીં.
કારણ તો કંઈક તો હશે ને કારણ.
એના સિવાય કોઈ ઠીક થાય નહીં.
હે, કશું ના થાય, પણ કંઈક કારણ તો કહેતા જાઓ, પછી જાઓ તમે.
એના એ જ પરફેક્ટ માણસ છે.
પરફેક્ટ માણસ એ જ છે એમ ને?
હા.
આગળ જઈએ આપણે. કાકા કેમ છો?
મજામાં છું, એક નંબર મજામાં, મોજમાં, કઈ તકલીફ નથી.
એકદમ મજામાં? મોજ ને? કોઈ તકલીફ?
બોલો.
હે, NAVSARIમાં જ રહેવાનું?
હા, નવસારીમાં.
NAVSARIમાં તકલીફ કઈ છે?
હા, નવસારીમાં રહેવા કઈ તકલીફ નથી.
અચ્છા, શું લાગે છે આ વખતે કોની સરકાર?
આ વાત લાગે છે મને ભાઈ, આ નવસારી બગડી ગયેલી છે હવે મોટા ભાઈ. નવસારીમાં હવે આવું નથી, કઈ નથી, ધંધો નહીં પાસે નથી, લોકોના પાસે કઈ નથી, હવે બહુ મંદી છે.
મંદી છે? તમે શેનો ધંધો?
હું રાજુ આમિર છે, ફુવારા પર મારી લાડી ચાલે ઈંડા પાવની, એ બી બંધ કરાવેલી છે મારે અત્યારે બી. તો મને કે સાદા ખોલો, તો મેં સાદા બી ખોલી, તો બી ધંધો નથી ચાલતો. અત્યારે નવસારીમાં મંદી, બહુ મંદી છે.
અચ્છા, મંદી વધારે છે એમ ને?
હા,
આ વખતે શું લાગે છે તમે, બદલાવ આવશે?
આ વખતે એવું લાગે છે, મેં તો કેવું ભાઈ ખોટું બદલાવ આવે તો આવી જાય, સરકાર બદલી જાય તો બધા સારું આવશે. આ સરકાર રહી કઈ કઈ નવસારીમાં કઈ થવાનું નથી, બરબાદી ને બરબાદી રહે ભાઈ.
હાસી,
સારું. હું બોલો બોલો.
શું સ્માઇલ છે તમારી?
પણ હું ખુશ માલિક કાંઈ નથી ભાઈ સાહેબ, બહુ હાવ મંદુ હાલતું છે હાવ.
બહુ મંદુ છે તોય ખુશ તો બહુ દેખ.
મંદી. બહુ ખુશ તો હવે શું કરે, તો બીજા ઈસ્ટમાં આવે જ ને. હા, એમાં કાંઈ નથી. આ તો એમ કે બધા હાથે ખુશી રહેવાનું એમ.
ખુશ જ રહેવાનું હોય, કઈ હોય મોઢા પર સ્માઇલ આવી.
સામે આવી જોઈએ. હા, આપણે એટલું કહીએ કે આ મોંઘવારી છે તો જરાક સસ્તું થવું જોઈએ. હા,
એટલે મોંઘવારી સિવાય બીજી કોઈ સમસ્યા ખરી?
સમાચાર તો બસ આગળ
ઓ જો આ સમસ્યા આવી ગઈ, લે લો,
આ ઝૂંપડા છે, આ માંડવા છે. અમે એટલું કેવી છે કે અમારે બધી આ સારું રીતે બધું પતરાવા વારું કરી આ બનાવી આપે.
આ બનાવી આપે છે. વખતે શું લાગે છે, કોની સરકાર બનશે?
સરકાર તો હવે મોદી સાહેબની બનશે.
કેમ
મોદી મોદી સર, મોદી સાહેબ જ છે.
કેમ, કારણ તો કહો મને.
કારણ હવે મોદી સાહેબનું કોંગ આપણું સારું છે ને એટલે. હા,
કઈ કઈ સુવિધાઓ, કઈ કઈ રાહત?
રાઈટ. હા, બીજું તો મને બોલતા નહીં આવડે, બસ આટલું આવડે. હા, એટલું આપણે કેવી સાચું.
કાકા કેમ છો?
મજા મજા.
એકદમ મજા મજા. કેટલી ઉંમર કાકા તમારી?
71મું.
71મું એમ ને? બધાને ઉંમર લાયક હોય એમને હું એમના અનુભવ ઉપરથી એટલું જ પૂછું છું કે શું લાગે છે પહેલાની સરકાર, અત્યારની સરકાર? કેમ કે તમે લોકોએ બંને સરકાર જોઈ હોય, અમે તો એક જ જોઈ છે. શું લાગે છે, શું તફાવત શું છે?
તફાવતમાં મેઇન જે પાત્ર ખરું ને નરેન્દ્ર મોદી, એની ભાવના શુદ્ધ અને પોતે પૈસા માટે નહીં ખાય, પણ એની નીચેના માણસનો તો કંઈ ભરોસો નહીં.
હા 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 હા
એટલે આ બધું એને લીધે થોડુંક બગડે, પણ એકંદરે પેલું દૂરમાં વાણ નહીં હંકાળે, થોડું ઘણું કામ થાય.
હમ હા અચ્છા.
પેલું જે નહીં થતું ને કાગળ ઉપર થતું એના
એટલે હું બધી સુવિધાઓની ને એ બધી વાત કરું છું. પહેલા જે પાણી, વીજળીની ને એ બધું ત્યારની તમે જોયું હશે ને અત્યારનું જોયું છે, મારે એ જાણવું છે.
એ સગવડતા વધી. હમણાં સગવડ વધી.
હા
આ બધાને મોંઘવારી લાગે તો એવું કે ત્યારે ગમે તેવું ડોવું પાણી પીતા ને પૈસા નહીં આપતા, એટલે એમ કે હવે પૈસા આપવા પડે.
હા હા હા
તો તમારે સારી વસ્તુ ખાવી હોય કે પીવી હોય તો પૈસા તો આપવા જ પડે.
હા હમ
કોઈના ઘરમાં મફત તો થાય નહીં, ને જે માણસ આપે તે એ રીતે
અચ્છા. વિપક્ષ બધા જે છે એમાં લાગે છે કોઈ મજબૂત ચહેરો હોય એવું?
કોઈ નહીં મળે.
હમ શું કહેશો કાકા, શું લાગે છે આ વખતે
કોઈ નહીં મળે, કોઈ નહીં મળે. આ વખતે તો મોદી જ આવવાનો ને બીજો તો કોણ આવવાનો? મોદી સિવાય કોઈ વિકલ્પ નહીં મળે આપણા માટે, કોઈ વિકલ્પ જ નથી મોદી સિવાય.
કોઈ? અચ્છા અચ્છા
અને મોદીને લાવવો જ પડશે ને આપણે મોદીને આપવો જ પડે મત.
અચ્છા. કોઈ ચહેરો ખરી વિપક્ષમાં?
ને એવો કોઈ દેખાતો નહીં મળે. પેલો તો પપ્પુ તો શું કરવાનો, પપ્પુ મારા જેવો જ છે, પપ્પુ મારા જેવો જ છે.
કેમ તમાર જેવા?
એ હું બી એવો પપ્પુ જેવો જ છું ને એ બી પપ્પુ જેવો છે. મોદી જેવો કોઈ મળવાનો નહીં મળે.
ના એવું તો.
મોદી જેવો તમને કોઈ મળવાનો નહીં મળે આ ચહેરો. હવે તમે છે ને ભૂલી જજો, સરદાર પટેલ સિવાય આ મોદી જ આવ્યો એક. મોદી સિવાય એવો કોઈ બીજો ચહેરો દેખાતો નહીં મળે.
કેમ છો બધા? સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, કરી લીધું આખું સાફ બધું?
નહીં, બાકી છે આટલું.
અચ્છા, એટલું બાકી છે.
આટલો ભાગ આટલો બાકી છે.
1 2 3 એટલે 5 6 જણા છે હે ને?
6 જણા છે.
રોજે રોજ અલગ અલગ જગ્યાએ જવાનું થાય ને?
હા, રોજ રોજ અલગ અલગ જગ્યાએ.
અચ્છા, આ વખતે શું લાગે છે NAVSARIમાં કોની સરકાર બને એવું લાગે છે તમને? હે,
ભગવાન જાણે.
શું કહો છો? બોલો બોલો.
ભાજપની બનવાની, ભાજપની બનવાની, ભાજપની.
હે, આમ આમ જોવાનું, આમ જોઈ.
હા, ભાજપની બનવાની.
અચ્છા, કેમ, કારણ શું?
હે, એનું રાજ્ય જ એનું છે તો પછી કારણ અમે બહુ સરસ કરેલા છે એમને બહુ.
પણ નહીં, કામો કર્યા છે? કયા કયા કામ, કયા કયા? 2 3 મને એક્ઝામ્પલ આપો ને.
જો સખી મંડળ માટે બહુ બધા ઉદ્યોગ કરે છે, પછી મહિલા માટે ઉદ્યોગ કરતા છે, ગેસના બાટલા, સબસિડી, એવું બધું બહુ બધું કરતા છે.
એટલે રોજગારી તમને?
રોજગારી મળતી છે, એવું બધું.
હા, રોજગારી મળી.
રોજગારી કેટલી બધી મળી છે, મોંઘવારી છે, રોજગારી છે, બધું જ છે, પછી બંને બાજુ જ છે એટલે ચાલે.
અચ્છા, અચ્છા, એવું.
બસ એકદમ ફાઇન, જોરદાર.
એકદમ જોરદાર. શું ખાઈ રહ્યા છો?
પૌવા.
પૌવા છે એમ ને?
હમ.
અહીંયા સારા મળે છે પૌવા?
સારા જ મળે છે.
અચ્છા, આ વખતે શું લાગે છે NAVSARIમાં કોની સરકાર?
મોદી જ આપણે.
હે, મોદી સરકાર?
મોદી સરકાર, મોદી સરકાર.
કેમ, કારણ શું?
વિકાસ બહુ કર્યો છે મોદીએ.
કયા કયા
ઘણા બધા રસ્તા બનાવ્યા છે, ગરીબોને મકાન આપે છે સસ્તા સસ્તામાં, આવાસ યોજનાઓ બનાવી છે, ઘણું બધું બનાવ્યું છે, બહુ સારું છે.
ઘણા બધા કામો કર્યા છે એમ ને?
ઘણા બધા.
અચ્છા, આગળ જઈએ આપણે. ક્યાં વાત હે, બોડી બિલ્ડર. શું નામ છે?
આયુષ.
અચ્છા, બધાને બોડી બનાવીએ, મારે બોડી બનાવી યાર, શું કરવું કોને?
ચાલો.
પણ કયા, પણ થોડીક આમ ટૂંકમાં મને એડવાઇસ આપો, શું કરવું જોઈએ?
તો જીમમાં જવું પડે ને, બીજું તો ક્યાં.
જીમમાં જવું પડે? ખાલી જીમમાં જવાથી થઈ જાય? ખાવાનું પીવાનું રાખવું પડે?
ખાતા છે જો.
અચ્છા, આ વખતે શું લાગે છે કોની બોડી આમ વધારે બનશે, કયા પક્ષની?
બીજેપી, પ્યોર બીજેપી.
હે, બીજેપી એમ? કારણ?
એમ જ બીજેપી.
અચ્છા, બીજેપી. ચલો, કઈ વાંધો નહીં. કાકા, કાકા કે આ તો ભાઈ છે યાર. શું નામ છે તમારું?
મીત.
મિતભાઈ, શું લાગે છે આ વખતે કોની સરકાર?
બીજેપી.
કારણ?
કારણ કોઈ નહીં, બીજેપી જેમ.
અચ્છા, NAVSARIમાં બધી સુવિધાઓ મળી રહી છે પ્રોપર યુવાનો માટે?
બધી મળે. બધું બધું મળી જાય.
બધી સુવિધાઓ મળી રહે છે એમ ને? ચલો, કઈ નહીં, આપણે આગળ જઈએ, આગળ વાત કરીએ. શું નામ તમારું?
રવિ.
રવિભાઈ. મને બધા ઘરે એમ તો રવિ જ કે, આમ તો નામ જયદીપ છે, પણ ઘરે બધા રવિ કે છે. શું લાગે છે આ વખતે NAVSARIની પરિસ્થિતિ શું કહી રહી છે ઇલેક્શન?
મિનિસ્ટર આવે છે નામાંકન ભરવા સીઆર પાટીલ સાહેબનું, પછી કોણ જીતે?
હા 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 હા, સીઆર પાટીલ 3 ટર્મથી તો આવે છે. સીઆર પાટીલ સાહેબ 3 ટર્મમાં બધા કામો કર્યા છે?
વિકાસ તો છે જ.
કયા કયા કામો કર્યા છે? કયા?
તળાવ બનાવ્યું આપણે, એનો આખો વિકાસ કર્યો, બે ઓવરબ્રિજ બનાવ્યા, ટ્રાફિકની સમસ્યા હતી એ બધી દૂર થઈ છે ધીમે ધીમે.
સીઆર પાટીલ સાહેબની સામે નૈષધ દેસાઈ, તમને ખ્યાલ હશે, હોશિયાર લાગો છો, શું લાગે છે, ટક્કર આપી શકશે?
નહીં, નહીં આપી શકે. એની મને લાગે છે એમની ડિપોઝિટ બી જશે એવું છે.
આગળ સુરતી લોચો દેખાઈ રહ્યો છે આપણને, રાધે સુરતી લોચો. ત્યાં જઈને પૂછીએ, લોકો સુરતી લોચો ખાઈ રહ્યા છે, એમને પૂછીએ. કેમ છો?
બસ મજા.
સુરતી લોચો ખાવ છો તમે? અહીંયા સારા મળે છે સુરતી લોચો?
બહુ સરસ મળે છે.
બહુ સરસ મળે છે એમ ને? નવસારીમાં આ ફેમસ છે કે બીજી કઈ જગ્યાએ છે?
અહીંયા તો અત્યારે અમે તો ખાઈએ છે તો અહીંયા જ.
આટલા વિસ્તારમાં તો સુરતી રાધેમાં આ ફેમસ છે એમ ને, રાધે સુરતી લોચો.
હા. હા,
આ વખતે શું લાગે છે, ઇલેક્શનમાં લોચો કોનો વળશે?
મોદી સાહેબ.
મોદી સાહેબનો લોચો વળશે કે મોદી સાહેબ?
ના, મોદી સાહેબ આપડે જીતશે.
અચ્છા, જીતી જશે એમ.
સામે વાળી પાર્ટીને જ વરવાના છે.
લોચા સામે વાળી પાર્ટીને વળવાના છે એમ ને? અચ્છા, તમારું શું કેવું છે?
મોદી જ આવશે.
કારણ?
કારણ છે, સિક્કો જમાવેલો છે, એને કોઈ પાડી નહીં શકે.
કયા કયા કામો કર્યા?
કરેલા છે ઘણા.
અચ્છા, અહીંયા નવસારીમાં યુવાનો માટેના પ્રોપર બીજી કોઈ સુવિધાઓ?
કે તો એટલું બધું મને ખ્યાલ નથી.
તમે કેટલા વર્ષથી અહીંયા?
અમે એટલે પહેલેથી આટલે જ રહ્યું.
પહેલેથી આટલે જ રહો છો. તમે નાના હતા ત્યારે અને અત્યારે તમે નવસારી ફરો, શું ડિફરન્ટ શું આવ્યું?
છે, ડેવલપમેન્ટ છે, પહેલાં કરતાં બેટર છે. અને અત્યારે નવસારીમાં નગરપાલિકા લાગવાનું ને, પહેલાં આપણે ત્યાં નહીં હતું, અત્યારે લાગવાનું છે. જરાક ઇમ્પ્રુવમેન્ટ આવ્યું પહેલાં કરતાં બેટર. પહેલાં આપણે નવસારીમાં રહેતા હતા, આપણને એવું લાગતું કે ગામડા જેવી ફિલિંગ આવતી. અત્યારે હવે સિટી, પ્રોપર સિટીની વાઇબ્સ આવે એમ. જેવું સુરતમાં વાઇબ્સ આવે એવી નવસારીમાં વાઇબ્સ આવે એમ, એ વસ્તુ.
ડેવલપમેન્ટ થયા છે?
ડેવલપમેન્ટ થતું છે.
કયા કયા?
જે અત્યારે નવસારીનો બ્રિજ બને છે, આ ગાંધી ફાટક વાળો બ્રિજ બની ગયો, એટલે નવસારીમાં અત્યારે પ્રગતિના પંથ પર છે.
તો સંસ્કારી નગરી નવસારીમાં આપણે આવ્યા હતા, નવસારીની જનતા સાથે વાત કરી, નવસારીની જનતાની ક્લિયર ચોઇસ જાણી અને જનતાના કહેવા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે નવસારીમાં તો બીજેપીનો એમ પણ સીઆર પાટીલનો ગઢ ગણવામાં આવે છે, એટલે બીજેપી આવે એવું જનતા કહી રહી છે. હવે આગળ આપણે જઈશું ગણદેવી અને ગણદેવીની જનતાની ક્લિયર ચોઇસ જાણીશું. નમસ્કાર.